ભાવનગરમાં કુંભારવાડા નજીક ગંદા પાણીને શુદ્ધ બનાવવા માટે આજથી 7 વર્ષ પહેલા 22 કરોડના ખર્ચે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવાયો હતો. આ પ્લાન્ટ 7 વર્ષમાં યોગ્ય રીતે વપરાયો નથી. ત્યારે હવે મનપાના સત્તાધીશોએ આની કેપેસિટી વધારવા નવો બનાવવાનું નક્કી કર્યું. ભાવનગરમાં ગંદા પાણીને શુદ્ધ બનાવવા માટે આ 30 એમએલડીનો પ્લાન્ટ 45 એમએલડીનો બનાવવાનું આયોજન છે. આ પ્લાન્ટ અંદાજે 75 કરોડના ખર્ચે બનનાર છે. 7 વર્ષ પહેલા બનેલો આ પ્લાન્ટ આમ પણ જર્જરિત થઈ ગયો છે અને કેપેસિટી મુજબ કામ થતું નથી. કોંગ્રેસનો આક્ષેપ છે કે મનપા કોઈ પણ કામ દીર્ઘ દ્રષ્ટિએ કરતું નથી અને પ્રજાના પૈસા વેડફાઈ રહ્યા છે.
30 એમએલડી ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે એ યુએએસબી ટેકનોલોજી આધારિત છે કે જે અત્યારે ઓલ્ડ થઈ ગઈ છે. હવે એમાંથી આપણે એસબીઆર ટેકનોલોજી આધારિત નવો એસટીપી પ્લાન્ટ કરશું કે જેથી 30 એમએલડીમાંથી 45 MLD STP upgradation થશે.
22 કરોડના ખર્ચે ભાવનગરમાં ગંદા પાણીનું શુદ્ધિકરણ માટેનું, સ્વચ્છ પાણી બનાવવા માટેનો પ્લાન્ટ કર્યો, ભવિષ્યનો કોઈ વિચાર ન કર્યો. અને હું દાવા સાથે કહું છું, આજ સુધી 22 કરોડ રૂપિયા ખર્ચા એ સંપૂર્ણપણે એ પ્લાન્ટ ચાલુ થયો જ નથી. કાંઈક ને કાંઈક ખામી અને બંધ હાલતમાં જ રહ્યો છે.